સુરતમાં ફરી લૂંટની ઘટના બની છે. પુણા વિસ્તારમાં લેસની દુકાનમાં કામ કરતા કારીગરને ચપ્પુ મારી સાડા ત્રણ લાખની લૂંટ ચલાવાઈ હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં લૂંટની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટના બની હતી, જેમાં લેસની દુકાનમાં કામ કરતો ધ્રુવીન વાસાણી નામનો ઈસમ બેંકની બહાર રૂપિયા લઈ નીકળતા જ અજાણ્યાએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને તેની પાસેથી સાડા ત્રણ લાખની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. તો બેંકની બહાર રેકી કરી બેસેલા બે ઈસમોએ કરેલા હુમલામાં ધ્રુવીનને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં પુણા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા ગામ નજીક ફરિયાદી પોતે કોટક મહિન્દ્રા બેંકમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા લઈ અને જતા હતા. એ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી આવી અને તેમની ઉપર એસોલ્ટ કરી અને સાડા ત્રણ લાખ રૂપિયા લૂંટી લીધા અંગેની પ્રાથમિક હકીકત મળતા પુણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ નોંધી નોંધવાની કાર્યવાહી ચાલુ છે. તેમજ આ બંને લૂંટ કરનાર ઈસમો બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઈજાગ્રસ્ત વ્યક્તિ અત્યારે?
હાલ એ હોસ્પિટલમાં છે અને ત્યાં એમની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.